આપણા શરીરમાં જ્યારે અમ્લપિત્તનું પ્રમાણ વધે, જેને તમે એસિડિટીના નામથી પણ ઓળખો છો, આપણે એવું જાણીએ છીએ કે તીખું, તળેલું, આથાવાળું આ બધી વસ્તુ આપણે અવોઇડ કરવી જોઈએ. આવું જનરલી તમે લોકો જાણતા હશો. પરંતુ તીખો રસ અવોઇડ કરવાની સાથે બીજા બે રસ પણ એવા છે કે જેને આપણે અવોઇડ કરવા પડશે, એને રિલેટેડ વસ્તુઓ ખાવા પીવાની આપણે મૂકવી પડશે, તો જ સંપૂર્ણ રીતે શરીરમાં વધેલું પિત્ત, અમ્લપિત્ત, એસિડિટી કંટ્રોલમાં આવશે. જો તમે આ બધા રસો એટલે કે જે ષડ રસો પૈકી ત્રણ રસો વધારે માત્રામાં લેશો તો એસિડિટી ક્યારેય મટવાનું નામ લેતું નથી. એસિડિટી મટાડવા માટે અમુક ઘરગથ્થુ પ્રયોગો પણ છે, અમુક પરેજી પણ છે, એ જરૂરી છે. કાયમી ધોરણે દવાઓ લેવી એ એનો રસ્તો નથી. એટલે આજે મારે તમને લોકોને એ જણાવવું છે કે એસિડિટીનું પ્રમાણ શરીરમાં વધે, અમ્લપિત્ત શરીરમાં જોર કરતું હોય ત્યારે ત્રણ રસો છે તે એકદમ ઓછી માત્રામાં એનું સેવન કરવું જોઈએ અને બને તો થોડોક સમય પૂરતું અવોઇડ પણ કરી શકાય, જેનાથી આપણા શરીરમાં વધેલું અમ્લપિત્ત, એસિડિટી સંપૂર્ણપણે આપણે મટાડી શકાય છે. તો પ્રથમ જે રસ છે તે તીખો રસ છે. તે તો તમે લોકો જાણો જ છો કે તીખા રસમાં શું આવે? મરચાં આવે, તીખી વસ્તુઓ આવે, ચટણી આવે કે અમુક વસ્તુ જેનો સ્વાદ તીખો છે, એ બધું આપણે મસાલેદાર, ચટાકેદાર, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ આપણે અવોઇડ કરવું જોઈએ. કારણ કે શરીરમાં તીખો રસ જાય ને એટલે તે પિત્ત પ્રધાન છે, પિત્ત ઉત્પન્ન કરે અને એને કારણે આપણા શરીરમાં પિત્ત ક્યારેય મટવાનું નામ લેતું નથી. એટલે આપણે બને ત્યાં સુધી તીખો રસ સંપૂર્ણ અવોઇડ કરવો જોઈએ. બીજા નંબરે આવે છે ખારો રસ, લવણ રસ. એમાં મીઠું, અમુક લોકોને એવી ટેવ હોય છે કે ભોજનમાં મીઠું તો હોય જ છે, પરંતુ ઉપરથી પણ મસાલા જે શાક હોય એમાં, પછી ચાટ મસાલો હોય કે કચુંબર હોય એમાં ઉપરથી મીઠુંનું મિશ્રણ કરતા હોય છે. પરંતુ વધારે માત્રામાં મીઠાનું સેવન કરવાથી અમ્લપિત્ત વધી શકે છે, એસિડિટી વધી શકે છે. એટલે વધારે માત્રામાં મીઠું ક્યારેય ખાવું ન જોઈએ. અને વધારે માત્રામાં મીઠું, લવણ રસનું સેવન કરવાથી બ્લડ પ્રેશર વધઘટના મુદ્દા પણ સર્જાય છે, ચામડીના રોગો થવાની શક્યતાઓ પણ સર્જાય છે, આંખના વિઝનમાં પણ ફેરફારો જોવા મળે છે. આ ઉપરાંત નાના મોટા અનેક રોગો થઈ શકે છે. એટલે કે બને ત્યાં સુધી મીઠું ખાવ તો પ્રમાણસર ખાવ, માપસર ખાવ. વધારે માત્રામાં મીઠું છે તમારે અવોઇડ કરવું જોઈએ. અને મીઠું ખાવું તો કયું ખાવું જોઈએ? તો મીઠું ખાવું હોય તો સામાન્ય રીતે સેંધા નમક, સિંધા લૂણ મીઠું ખાવું જોઈએ. તે કુદરતી પહાડોમાંથી આપણને પ્રાપ્ત થતું મીઠું છે. આનો પ્રયોગ કરવાથી આ એક પ્રકારે ઔષધ મીઠું ગણી શકાય છે, આપણા શરીરને ફાયદાઓ થાય છે. ત્રીજા નંબરે કયો રસ અવોઇડ કરવો જોઈએ? તો કે ખાટો રસ અવોઇડ કરવો જોઈએ. આપણને ખાટો રસ પણ અમુક લોકોને ખૂબ પસંદ હોય છે અને દાળ શાકમાં કે કોઈ પણ વસ્તુમાં ખાટા રસ તરીકે લીંબુનો પ્રયોગ કરે છે અને અન્ય વસ્તુઓનો પણ પ્રયોગ થતો હોય છે. અને બજારમાં મળતી જે આથાવાળી વસ્તુ છે, ખટાશયુક્ત વસ્તુ છે, એનો આપણે સેવન કરતા જોઈએ છીએ. અને અમુક લોકો તો વારંવાર આથાવાળી વસ્તુ ખાતા હોય છે, ઈડલી, ઢોકળા આ બધું ખાતા હોય છે, હાંડવો છે, આ બધું ખવાતું હોય છે. પરંતુ ખાટો રસ બને ત્યાં સુધી અમ્લપિત્ત એસિડિટીના રોગમાં અવોઇડ કરવો પડે, કારણ કે ખાટો રસ છે ને એ પિત્ત પ્રધાન છે કે પિત્તને પ્રોત્સાહિત કરે છે અને પિત્ત વધારવામાં એની મદદ કરે છે. એટલે જ્યાં સુધી આપણને એસિડિટીના રોગ, અમ્લપિત્તના રોગ ન મટે ત્યાં સુધી આપણે ખાટો રસ પણ અવોઇડ કરવો જોઈએ. એટલે ત્રણ રસો પૈકી પહેલો રસ છે તીખો, બીજો રસ છે ખારો અને ત્રીજો રસ છે ખાટો. આ ત્રણ રસો એવા છે કે બને ત્યાં સુધી અમ્લપિત્તના દર્દીઓએ કાં તો એકદમ ઓછી માત્રામાં જરૂરિયાત મુજબ લેવા, કાં તો થોડોક સમય પૂરતા અવોઇડ કરવા જોઈએ. આયુર્વેદમાં ષડરસનું વર્ણન કરેલું છે. એમાં ખાટો રસ છે, ખારો રસ છે, તીખો રસ છે, કડવો રસ છે, તુરો રસ છે અને મધુર રસ છે. આ ષડરસનું જો પ્રમાણસર તમે સેવન કરશો ને તો જીવનના અંત સુધી તમારું શરીર નિરોગી રહેશે. પરંતુ આ ત્રણ રસમાંથી કોઈ પણ રસનું વધારે માત્રામાં સેવન કરશો એટલે વાયુ, પિત્ત અને કફને રિલેટેડ રોગોના જન્મ થશે અને આ ત્રિદોષ છે જેનું અનબેલેન્સિંગ થાય એટલે અનેક રોગોની ઉત્પત્તિ થાય. એમાં સામાન્ય રોગોથી લઈને ગંભીર રોગો સુધી રોગો થઈ શકે છે. એટલે બને ત્યાં સુધી આપણે આપણા જીભ ઉપર કંટ્રોલ રાખવાના, સ્વાદ ઉપર કંટ્રોલ રાખવાનો, એટલે આપણે આજીવન આપણા શરીરને નિરોગીતા આપી શકીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.